Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલમાં જમાઈની હત્યા કરનાર બિલ્ડર રૂપાજી પ્રજાપતિ ઝડપાયો. કલોલમાં રહેતા જાણીતા બિલ્ડર રૂપાજી પ્રજાપતિએ તેની દીકરીના મોત બાબતે શંકા રાખી જમાઈ અને તેના ભાઈને ફાર્મ હાઉસ પર લઈ ગયા હતા. તે જગ્યાએ અગાઉથી હાજર માણસો અને બિલ્ડરે જમાઈ અને તેના ભાઈ પર લાકડીઓ અને ધોકા વડે માર માર્યો હતો, જેમાં જમાઈનું મોત નીપજ્યું હતું. કલોલમાં રહેતા બિલ્ડર રૂપાજી હિરાજી પ્રજાપતિએ દીકરીના મોત બાબતે તેના જમાઈને ઢોર માર માર્યો હતો. બિલ્ડરે તેના જમાઈ ભાવેશ પ્રજાપતિ અને તેના ભાઈ સતીશ પ્રજાપતિને પોતાના ફાર્મમાં લઈ ગયા હતા, જ્યાં અગાઉથી હાજર 7થી 8 માણસો અને બિલ્ડરે ભેગા મળી બંને ભાઈઓને લાકડીઓ અને ધોકાઓ વડે જીવલેણ માર માર્યો હતો, જેમાં જમાઈ બેભાન થઈ ગયો હતો, જેને સારવાર માટે કલોલની હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. તેમજ જમાઈના ભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હોવાથી વધુ સારવાર અર્થે અમદાવાદની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. પોલીસે મૃતકના પિતાની ફરિયાદના આધારે બિલ્ડર રૂપાજી પ્રજાપતિ અને તેના સાગરીતો સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે અગાઉ આ બનાવમાં સંડોવાયેલ જનક દશરથભાઈ ભાટી અને જિગ્નેશ ઉર્ફે જીગો ગણેશજી ઠાકોરની ધરપકડ કરી અને ગત રોજ મુખ્ય સૂત્રધાર બિલ્ડર રૂપાજી હિરાજી પ્રજાપતિ અને તેના સાગરીત દીપક ઉર્ફે પિન્ટુ દશરથભાઈ ભાટીની ધરપકડ કરી હતી. પોલીસે બંનેની ધરપકડ કરી તેમના રિમાન્ડની માંગણી અર્થે કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટે બંનેને એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. Bureau report, Sanjay Nayak, Kalol.